આજે આપણે ધોરણ સાતના ગુજરાતી વિષયના પાઠ પાંચ તમે સાપથી ડરો છોનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે પ્રશ્ન એક વાતચીતમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન એક, સાપ વિશે તમે શું શું સાંભળ્યું છે? જવાબ, સાપ ઝેરી હોય છે. સાપને મદારી ટોપલીમાં રાખતા હોય છે. સાપ જંગલમાં જોવા મળે છે. સાપ દરમાં રહે છે. સાપ ઉંદરને ગળી જાય છે. સાપના દાંત ઝેરી હોય છે. સાપના માથા પર મણી હોય છે. અમુક સાપ ઉડી શકે છે એવું પણ સાંભળ્યું છે. પ્રશ્ન બે, તમે સાપ ક્યાં ક્યાં જોયા છે? જવાબ, મેં સાપ મદારી વાદી લોકો પાસે તેમજ ઝાડની બખોલમાં અને મારા ખેતરમાં શેઢા પર જોયા છે. પ્રશ્ન ત્રણ, તમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો તમે શું કરો? જવાબ, મારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો હું મારા ઘરમાં વડીલોને જાણ કરું. દરેકને સાપથી દૂર રહેવા જણાવું. સાપ પકડનાર વ્યક્તિને જાણ કરું. હાથમાં લાકડી જેવું કંઈ સાધન રાખવા બધાને કહું. તેને જંગલમાં કે ખેતરમાં છોડી દેવા કહું. પ્રશ્ન ચાર, કોઈને સાપ કરડે તો શું કરવું જોઈએ? જવાબ, સાપ કરડે ત્યાં ઉપરની બાજુમાં દોરડા વડે મજબૂત બાંધવું, જેથી ઝેર ઉપર ના જાય. તરત દવાખાને લઈ જઈશ, ત્યાં ઝેર વિરોધી રસી મુકાવીશ. પ્રશ્ન પાંચ, નાગપાંચમે શું શું કરવામાં આવે છે? જવાબ, નાગપાંચમે ઘરની સ્ત્રી દ્વારા નાગદેવતાનું વ્રત રાખવામાં આવે છે. આ વ્રતમાં સવારે નાહી ધોઈને પાણિયારે કંકુથી નાગના ફોટાને પૂજા કરવામાં આવે છે. તેને ધૂપ દીપ, નારિયેળનો પ્રસાદ અને કુલેરનું નૈવેદ્ય ધરાવવામાં આવે છે. જે સ્ત્રીએ વ્રત કર્યું હોય તે સ્ત્રી આગળના દિવસે બનાવેલ બાજરીનો રોટલો દિવસમાં એક ટંક જમે છે. બાકીનો દિવસ ઉપવાસ કરે છે. પ્રશ્ન છ, ઉપવાસ અને વ્રતમાં શો ફેર છે? જવાબ, નિયમ તરીકે ચોવીસ કલાક કે એનાથી વધુ સમય માટે ખોરાક ન લેવાની ક્રિયાને ઉપવાસ કહે છે. વ્રત એટલે નિયમ લઈને આચરવામાં આવતી સંયમાત્મક ધાર્મિક ક્રિયા. પ્રશ્ન બે, પાઠની શરૂઆતની દસ લીટી ધ્યાનથી વાંચો, પછી ઘટનાની સામે સોનલે શું કર્યું તે જોડો. તો અહીંયા ઘટના છે, સામે સોનલની ક્રિયા જોડવાની છે. એક, ભાભી પાણિયારા પર નાગનું ચિત્ર આળેખતા હતા. તો સામે આવશે બે, સોનલને અચરજ થયું. તું ત્યાં ઊભી રહે અને ધ્યાનથી જો. તો એમાં આવશે ચાર, સોનલ પાણિયારા પાસે પાછી ગઈ. કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું. તો એમાં આવશે એક, સોનલના મોંમાં પાણી આવ્યું. ચાર, ભાભી ગઈકાલનો બનાવેલો રોટલો આજે એકવાર ખાશે. તો એમાં આવશે ત્રણ, એમ એમ શું કરવા કરતા હશે તેવો પ્રશ્ન થયો. પ્રશ્ન ત્રણ, સોના આવું કોને પૂછે છે કે કહે છે તે લખો.
એક. ભાભી આજે પાણિયારા પર નાગ કેમ ઓળખે છે? તો સોનલ આવું તેની બાને પૂછે છે. બે. ભાભી નાગને બદલે ઉંદરનું ચિત્ર આરેખે તો શું થાય? તો સોનલ આવું તેના ભાઈને પૂછે છે. ત્રણ. મને તો નાગની વાતો સાંભળીને બહુ બીક લાગે છે. તો સોનલ આવું તેના ભાઈને કહે છે. ચાર. તો મદારીની મોરલીએ સાપ ડોલે છે એ વાત ખોટી? તો સોનલ આવું તેના ભાઈને પૂછે છે. પ્રશ્ન ચાર. જોડીમાં ચર્ચા કરો અને નીચેના વિધાનો પૈકી જે વિધાનોમાં સાપ વિશેની હકીકત રજૂ થઈ હોય તો હા અને સાપ વિશે પ્રવર્તતી ખોટી માન્યતા રજૂ થઈ હોય તો ના લખો. તો અહીંયા જો સાપ વિશેની હકીકત હોય તો હા લખવાનું છે અને સાપ વિશેની ખોટી માન્યતા હોય તો ના લખવાનું છે. એક. સાપ દૂધ પીએ છે, તો હા. બે. સાપને બે જીભ હોય છે, ના. ત્રણ. નાગનો મણી બહુ કિંમતી હોય છે, ના. ચાર. સાપ ઘરડો થાય ત્યારે તેને મૂછ ફૂટે છે, ના. સાપ પૂરેપૂરી કાંચળી ઉતારી ન શકે તો માંદો પડી જાય, હા. છ. બધા સાપ ઝેરી હોતા નથી, હા. સાત. સાપ બહુ દૂર જોઈ શકે છે, ના. સાપને કાન હોતા નથી, હા. પ્રશ્ન પાંચ. ઉદાહરણ વાંચો, સમજો અને આવા બીજા વાક્યો અને તેનો અર્થ લખો. ઉદાહરણ: બધા સાપ ક્યાં ઝેરી હોય છે? અર્થ: બધા સાપ ઝેરી હોતા નથી. તો આવા અન્ય આપણે વાક્યો બનાવીએ. એક. બધા છોકરા ક્યાં તોફાની હોય છે? બધા છોકરા તોફાની હોતા નથી. બે. બધા દાખલા ક્યાં ભારે હોય છે? બધા દાખલા ભારે હોતા નથી. ત્રણ. બધા વિષય ક્યાં સહેલા હોય છે? બધા વિષય સહેલા હોતા નથી. પ્રશ્ન છ. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી શબ્દ સમૂહ માટેનો સાચો શબ્દ લખો. તો અહીંયા અલગ અલગ શબ્દ સમૂહ આપેલા છે, તો એના માટે સાચો શબ્દ લખવાનો છે. દાખલા તરીકે ઘરમાં પાણીના વાસણ રાખવાની જગ્યા એટલે પાણીયારું, ફેણવાળો સાપ એટલે નાગ, કંકુ, ચોખા, ફૂલ વગેરે એટલે પૂજા સામગ્રી, ઘી ગોળ સાથે ચોળેલો બાજરી વગેરેનો લોટ એટલે કુલેર, દેવને ધરાવેલી ખાવાની વસ્તુ એટલે નૈવેદ્ય, ભોજનનું વ્રત પાળવું તે એટલે એકટાણું. તો આખો ફકરો આપણે આ રીતે લખીશું. ભાભી આજ પાણિયારા પર નાગનું ચિત્ર આરેખતા હતા. પાસે પૂજા સામગ્રી પડી હતી. તેમણે કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું. આજે એ એકટાણું પણ કરશે.
પ્રશ્ન સાત. લીટી દોરેલ રૂઢિપ્રયોગનો અર્થ કૌંસમાંથી શોધી તેની નીચે લીટી દોરો. આ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી તમે બીજું વાક્ય બનાવો. તો અહીંયા જે શબ્દ નીચે લીટી દોરી છે એનો અર્થ લખવાનો છે અને પછી બીજું વાક્ય બનાવવાનું છે. એક. કુલેર જોઈ સોનાના મોંમાં પાણી આવી ગયું. તો મોંમાં પાણી આવી જવું એટલે ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થવી. તો વાક્ય બનાવીશું, આઈસ્ક્રીમ જોઈને મોંમાં પાણી આવી ગયું. બે. બાએ સોનાને માંડીને વાત કહી. તો માંડીને વાત કહેવી એટલે શરૂઆતથી બધી વાત કહેવી. તો આવું આપણે વાક્ય બનાવીશું, સાહેબે વિદ્યાર્થીઓને માંડીને વાત કહી. ત્રણ. સોનાને જવાબ ન આવડતા ભાભી એની વહારે આવ્યા. તો વહારે આવવું એટલે મદદે આવ્યું આવવું. તો વાક્ય બનાવીશું, રમેશને અચાનક તકલીફ પડતા તેના મિત્રો તેની વહારે આવ્યા. પ્રશ્ન આઠ. સાપને લગતી કોઈપણ ત્રણ કહેવતો શોધો અને તેનો અર્થ લખો. તો અહીંયા આપણને એક ઉદાહરણ આપેલું છે, એ પ્રમાણે આપણે સાપને લગતી ત્રણ કહેવતો લખવાની છે અને એનો અર્થ પણ લખવાનો છે. ઉદાહરણ, સાપ કાઢતા ગો પેઠી એટલે એક મુશ્કેલી દૂર થતાં બીજી મુશ્કેલી આવી. તો આવી આપણે અન્ય ત્રણ કહેવતો લખીશું. સાપ પણ મરે અને લાકડી પણ ના તૂટે એટલે કે નુકસાન વગર કામ થઈ જાય. બે. સંઘર્યો સાપ પણ કામ આવે એટલે સાચવીને મૂકેલી નજીવી વસ્તુ પણ કામમાં આવી જાય. ત્રણ. સાપના દરમાં હાથ નાખવો એટલે જાણી જોઈને મુશ્કેલી નોતરવી. પ્રશ્ન નવ. પહેલા અને છેલ્લા શબ્દ વચ્ચે ક્રમિક એક એક નવા શબ્દ ઉમેરી નાનાથી મોટા પાંચ વાક્ય બનાવો અને વર્ગ સમક્ષ રજૂ કરો. તો અહીંયા વચ્ચે એક એક શબ્દ ઉમેરતા જઈને વાક્યને લાંબુ કરવાનું છે. ઉદાહરણ તરીકે, આજે વરસાદ પડ્યો. તો અન્ય આપણે વાક્યો બનાવીશું, આજે સવારે વરસાદ પડ્યો. આજે સવારે અમદાવાદ શહેરમાં વરસાદ પડ્યો. આજે સવારે અમદાવાદ શહેરમાં ચાર કલાક વરસાદ પડ્યો. આજે સવારે અમદાવાદ શહેરમાં ચાર કલાક વીજળીના ગડગડાટ સાથે વરસાદ પડ્યો. આજે સવારે અમદાવાદ શહેરમાં ચાર કલાક વીજળીના ગડગડાટ સાથે ધોધમાર વરસાદ પડ્યો. તો આપણે અન્ય વાક્યો બનાવીએ. મેં સાપ જોયો. મેં મોટો સાપ જોયો. મેં રસ્તામાં મોટો સાપ જોયો. મેં રસ્તામાં જતાં મોટો સાપ જોયો. મેં રસ્તામાં જતાં સામે પડેલો મોટો સાપ જોયો. મેં રસ્તામાં જતાં સામે પડેલો ગળામાં ઉંદર સાથેનો મોટો સાપ જોયો. પ્રશ્ન દસ. ઉદાહરણ મુજબ વાક્ય લખો. તો અહીંયા આપણને ઉદાહરણ પ્રમાણે વાક્યો લખવાના છે, એટલે કે પહેલું વાક્ય ભૂતકાળમાં લખવાનું છે, બીજું વાક્ય વર્તમાનકાળમાં લખવાનું છે અને ત્રીજું વાક્ય ભવિષ્યકાળમાં લખવાનું છે. ઉદાહરણ, હું બજારમાં ગયો હતો. હું બજારમાં જાઉં છું. હું બજાર જઈશ. તો આ રીતે આપણે અન્ય વાક્યો બનાવીએ. અમે સાપ જોયો હતો. અમે સાપ જોઈએ છીએ. અમે સાપ જોઈશું.
અમે ગીરના પ્રવાસે ગયા હતા. અમે ગીરના પ્રવાસે જઈએ છીએ. અમે ગીરના પ્રવાસે જઈશું. મેં પતંગ ચગાવ્યો હતો. હું પતંગ ચગાવું છું. હું પતંગ ચગાવીશ. રમેશ રમતો હતો. રમેશ રમે છે. રમેશ રમશે. મારા ઘરે મહેમાન આવ્યા હતા. મારે ઘરે મહેમાન આવે છે. મારે ઘરે મહેમાન આવશે. પ્રશ્ન અગિયાર. પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન એક. વ્રત એટલે શું? વ્રત શા માટે કરવામાં આવે છે? જવાબ. વ્રત એટલે નિયમ લઈને આચરવામાં આવતી સંયમાત્મક ધાર્મિક ક્રિયા. હિન્દુ અને જૈન ધર્મમાં વ્રત એ ઉપાસનાનું મહત્વનું અંગ છે. વ્રત કરવાથી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. તમારામાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. સાથે સાથે તમારા હૃદયની તંદુરસ્તી, મગજની ક્ષમતા અને રોગપ્રતિકારક શક્તિ વધે છે. આમ વ્રતથી સ્વાસ્થ્ય માટે ઘણો ફાયદો થાય છે. બે. સાપ માણસજાતને શી રીતે ઉપયોગી બને છે? જવાબ. મુખ્યત્વે એંસી ટકા સાપ ઉંદર પ્રજાતિના પ્રાણીઓ ઉપર નિર્ભર છે. ખેતરોમાં અને ગોડાઉનમાં અનાજથી સૌથી વધુ બગાડ આવા પ્રાણીઓ જ કરે છે. એક સંશોધન મુજબ પુખ્ત વયનો સાપ સરેરાશ રોજ ત્રણથી છ ઉંદર પ્રજાતિના પ્રાણીઓનો શિકાર કરે છે. ભારતમાં જે કુલ પાક થાય છે તેનાથી સૌથી વધુ ત્રેવીસ ટકા બગાડ ઉંદરો કરે છે. ઉંદરોની પ્રજોત્પત્તિ ખૂબ ઝડપી થાય છે. આથી જો સાપ ઉંદરોને ખોરાકમાં ન લે તો અનાજનો જથ્થો ઘણો ઓછો થઈ જાય. આ ઉપરાંત સાપનું ઝેર કેટલીક જીવનરક્ષક દવાઓ માટે ખૂબ જ ઉપયોગી છે. લકવા માટે, થ્રોમ્બોસિસ માટે, લોહી વહેતું અટકાવવા, કેટલાક અંશે કેન્સર માટે, ખાસ કરીને વિષ પ્રતિરોધક રસી બનાવવા માટે ખૂબ જ ઉપયોગી છે. પ્રશ્ન ત્રણ. નાગણના બધા બચ્ચા સાથી જીવતા નહીં હોય? જવાબ. નાગણ એક સાથે પચાસ પંચાવન જેટલા ઈંડા મૂકે છે, પરંતુ નાગણના બચ્ચા ઈંડામાંથી નીકળ્યા બાદ માતાથી સ્વતંત્ર વિચરણ કરતા હોય છે. નાના હોય ત્યારે એમના પ્રાકૃતિક દુશ્મનો ઘણા હોય છે. આથી જ્યારે તેઓ નિસહાય અવસ્થામાં હોય ત્યારે જ મોટાભાગના બચ્ચાઓનો શિકાર થઈ જાય છે. આથી નાગણના બધા બચ્ચા જીવિત રહેતા નથી. પ્રશ્ન ચાર. તમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે તો શો ઉપાય કરવામાં આવે છે? જવાબ. અમારા વિસ્તારમાં મોટાભાગના લોકો શિક્ષિત છે. આથી તેઓને સાપ કરડે તો તેઓ ઘરે પ્રાથમિક સારવાર લઈ સત્વરે ડૉક્ટર પાસે જઈ યોગ્ય સારવાર કરાવે છે.
સાપ ઝેરી હોય તો તેની વિષ વિરોધી રસી પણ મુકાવે છે. અમારા વિસ્તારના થોડાક લોકો ઓછા શિક્ષિત કે અંધશ્રદ્ધાળુ છે કે જેઓ સાપ કરડે ત્યારે ભુવા પાસે જઈ મંત્રાવે છે. મદારી પાસે જઈને નાગ દ્વારા ઝેર ચુસાવે છે અથવા અન્ય બાધા માનતાઓ રાખે છે. આમ કરવાથી જેને સાપ કરડ્યો હોય તે વ્યક્તિ શારીરિક રીતે ઘણી દુઃખી થાય છે અને ક્યારેક ઝેરી સાપ કરડ્યો હોય તો તેનું મૃત્યુ પણ થાય છે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.